એને મારવાનો ઈરાદો છે.
કીધા જ હોય ને, અટાણે કઈ ખાવાના ટાઈમે હોય, વહેલું આવવાનું હોય.
એ આને કારણે, આને કે આને આને કારણે
આમ જો, મેં તો કીધું કે વાંધો નહીં, હું છે તો કંઈક બનાવીશ ને, એને તો શું કહી દીધું કે કઢીને ખીચડી.
મમ્મી આને આને તમે છે ને આને અલગ થાળી કરી દેજો. આપણે આને આ તારા ભેગું મારે તારે મારે ભેગું ખાવાનું બેહું
નાના હોય તે પછી ચાલુ કર્યું.
નહીં એવું કઈ નથી, પણ મારા મામા છે ને એ એકચ્યુઅલી શરમાય છે.
એકવાર તો ખીરું પૂરું થઈ ગયું, પાછી હું કરું છું. હવે બધા ઊભા થઈ જાવ હો.
ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને આજે અમે થોડાક લેટ થઈ ગયા, કારણ કે આખો દિવસ એટલું ઓફિસનું કામ હતું ને તો લેટ થઈ ગયા ને મારે જવાનું છે મારા સસરાને ઘરે. ક્યાં જવું છે?
મારા પપ્પાના ઘરે.
મારા સસરાને ઘરે કે નહીં?
મારા પપ્પાના ઘરે. પેલા મારું પછી તમારું.
તો ભાઈ હાલો ને આનો આને આને યાર કોણ લપ કરે યાર ખોટે ખોટી. અમારે જવાનું છે કબુબેન મેરે ખાસ મળવા. તો જો ફેમિલી આવતા ને વેતે જો કબુબેને લઈ લીધું વેલણું. આજે હું ખીજમાં છે, શું છે તારે કિને મારવાનો ઈરાદો છે?
કીધા જ હોય ને, અટાણે કઈ ખાવાના ટાઈમે હોય, વહેલું આવવાનું હોય.
ઓહો, જો અમારા કબુબેન છે ને થોડાક નારાજ થઈ ગયા. હવે હું એ આને કારણે, આને કે આને આને કારણે
આને મેં ફોન કરીને સૌથી વહેલું કીધું હતું કે તારે ભાઈ વહેલું આવવાનું છે, પણ જોઈ લો મોડું કર્યું. કબુ એકલી છે તો એને એમ ન થાય કે વહેલું અવાય.
મને તો મને તો તારા જીજુ લઈને આવે તો અહીંયા હું આવું ને, હું કઈ વેલી થોડી કે
ખાવા જાવું ખાવા જાવું.
ઓહો, તો જીજુએ વહેલું જ કીધું તું, જીજુએ વહેલું જ કીધું.
મારી મેરે પ્લેન છે તે ઉડીને આવતી રહું.
મેં એને મેં એને છે ને કીધું ચાર થઈ ગઈ ને પછી મોબાઈલ મોબાઈલ તો ભૂલી ગયો, દસ વાર તો પછી મોબાઈલ લેવા જયા.
જો ભાઈ, આ ભૂલવાનું કામ આનું પેલા કાટે હોય, ભૂલી જ જવાનું.
હો
આને એટલે તો મેં તને કીધું કે આને છે ને થોડો ઘણું કાજુ બદામ નો ખવડાવો ને આને ઓલું થાય તો.
મને નહીં, તમને. મારા પપ્પાને કે,
મારા સસરાના ઘરે એટલે આને તો સમજે ને આનું
મારા પપ્પાને કે.
આ બે તો ચાલુ કરો, આવ્યા ભેરું બાંધવાનું આ શું છે?
કોઈ દી પણ એનો તો કબો કોઈ દી લપસ ખૂટે ને એને સમજે નહીં કે
એમાં તમે ખોટા છે ને પપ્પાનું ઘર છે એટલે તો કહેવાય.
એટલે એમ નહીં, એટલે એને પપ્પાનું ઘર છે, મારા સસરાનું ઘર નથી. હા શું?
બેનું ઇક્વલ, તમારા હહરાનું ઘર એના પપ્પાનું ઘર.
હા તો બસ એમ. હવે હવે એનું કઈ ન કહેવાય.
પેલા તારું પછી
નહીં નહીં નહીં, હવે એનું કઈ ન કહેવાય કબુ.
એનું કહેવાય જ ને, એમાં હું ને મમ્મી ને પપ્પાનું છે તો એનું ઘર તો કહેવાય ને.
નહીં નહીં. તો કબુ જો અત્યારે હું છે ને આ કેટલીની અંદર બે કિલો ઘી લેતો હોય ત્યારે મને બે કિલો ઘીને અડદિયા બનાવી દેવાનું છે, કારણ કે અમારા કબુબેન છે ને અડદિયા બહુ મસ્ત બનાવે.
એમાંથી એક કિલો, અડધો કિલો મારા હો,
કિલો રાખી લેજે તું, અડધો કિલો નહીં.
તો વાંધો નહીં.
રેડી?
મને આવડતા જ નથી બનાવી દઉં.
તો તું જાજે ને ગામમાં બનાવી દેજે ને.
ના હોય, એ મારો વિષય નથી, તમારે જવું પડે એમાં.
તો અમારે જો ભારતી બનાવે ને તો પછી અડદિયા કોઈ ખાય નહીં. ના હાલા બે બોલાવતા પણ નથી, એ જમાઈને બોલાવતા પણ નથી ભાઈ. હવે ખરેખર જમાઈનું માન ઘટી ગયું
એ પણ ઓલો કે જો સામે મને હોતન પર દાંડા ખાઈ જાવ તો.
ને. આને તો મેં આને તો મેં જ્યાંથી છે ને લગ્ન કરી દીધા ને પરણાવી દીધા ને ચાર ફેરા ફેરવી દીધા કબૂ, ત્યાં તો મને ભૂલી ગયો. હે
સાચી વાત છે, હવે ગરજ પતી ગઈ.
કઈ વાંધો નહીં ભાઈ, આપણો પાસે સમય આવે છે થોડાક સમયની અંદર એમ. હમણાં અમારે ફરવા જવાનું જ છે, ત્યાં હવે જોઈએ અમે શું કરીએ. તને લઈને જવાનું થતો નથી. હું દોઈ લીધી.
મને લઈ જઈશું કે
તાલા હું જમવાનું બનાવવાનું છે?
તમારે સી
તો હું છે ને બે કિલો જો ઘી લેતા આવ્યો, તમારે બે કિલો ઘીના અડદિયા મને બનાવી દેવાના છે. રેડી ને? ફાઇનલ ને?
Ready ready.
હાલો તો ભાઈ કાજુ બદામ ને બધા. હા, ક્યાં ફરવા જવું તારે?
કઈ ફરવા જાવ? મારે આવવું હો. આપણે પહેલાથી બુક છે, આપણે જવાનું છે. તમે જાઓ ને મારે ફરવા હો ભારતી.
Bye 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 bye.
જવાનું જ હોય ને, એટલે પૂછવાનું ન હોય, મારી તો આયા આજ હોય.
કબુબેન ને ખાસ ગિફ્ટ આપવાની છે કબુબેન.
ઓહ, એનું ગિફ્ટ છે.
તો તમે બધા લોકો ગેસ્ટ કરો કે હું હશે?
સસ્પેન્સ છે બધા, સસ્પેન્સ રાખવાનું છે એવું છે.
હા હા હા, હું બનાવું?
હું તો ગેસ્ટ કરીશ જ શ્યોર. કઢી ને ખીચડી.
મારો દાદા આ તો પહોંચી ગયો પછી. હા મમ્મી, હા લાભ લીટી ગયો.
ખીચડીમાં આવી ગયા.
હા, કઢીને ખીચડી એમ પણ જ કીધું કે જીજુ ભાઈ જા ખવડાવે. હે કબુ?
શું વાત છે? નહીં નહીં, હું ખવડાવીશ ને, હું શું હજી હું છે ક્યાં સુધી માન મળતું જ રહેશે.
ભાઈ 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 ભાઈ, જો કબુ ભાઈ, કબુ ખરેખર અહીં છે ને, અહીં કબુ છે ને એટલે જ આવવાનું મન થાય. કબુ વહી જાય ને પછી તો મારે આવવું જ નથી, કારણ કે આ તો શીકણો છે, કઈ નથી ખરો તો કબુ એ તો ખીચડી કઢીમાં જ આવી જાય. ખીચડી કઢી અમારે ઘેર નથી.
પછી કાબુ થોડાક સમય છે હો.
હોય જ ને.
પછી ભાવેશભાઈ નું જ માન રહેશે, રેણુકાબેન નું માન રહેશે.
ઓ ઓહો, ભાવેશ કેવો ખબર આવી મને ખબર છે હો.
તમારો ભાઈ છે, અમને ગર્વ હોય ને એમ.
આમ જો
હા
આમ જો, મેં તો કીધું કે વાંધો નહીં, હું છે તો કંઈક બનાવીશ ને, એને તો શું કહી દીધું કે કઢી ને ખીચડી, તો મારું માન જ હોય ને પછી તો.
હાથી ભલે કઢી હું ટાઢા રોટલા ની કઢી દે.
ભાઈ, એને એને ખરેખર નો કેવું છે કે જીજુ તમે તારે વાંધો ને કબુ વહી જાય પછી હું અહીં બેઠો. હે તો તો હું કીધું કે કઢીને ખીચડી.
હાચી વાત, એને થોડુંક કહું તો એને હાસે ને ખોટે તો કેવું તો પડે હો.
હે હા. તો જો અત્યારે અમારે કાવ્ય બેન એને માસીને હેલ્પ કરવા લાગે. કાં કબુ તને હેલ્પ કરવા લાગે? હે, હું બનાવવા લાગે તને?
પૂરી બનાવવા લાગે કા કાલું?
હા હો કબુ, તને તો રોટલે પૂરી બનાવતા આવડી, ગોલે ગોલ થાય હો ભાઈ. હે
હું કઈ થોડીક નાની છે, મને તો આવડે જ ને.
આમ થોડોક ઘણો તો કંઈક આઈડિયા હું બનાવવાનું છે જમવામાં?
એકચ્યુઅલી સસ્પેન્સ છે, તમે ગેસ્ટ કરો.
હે
સસ્પેન્સ છે, તમે ગેસ્ટ કરો.
ગેસ્ટ કામ કરું? પૂડી છે એટલે એક પૂડી તો છે જ, બરાબર.
સ્વીટમાં શું હોય છે? મીઠામાં?
સ્વીટમાં મને એવું લાગે કે ફેમિલી ઘરની ભેહું છે ને એટલે શું કહેવાય કે ખીર હશે એમ. શું કહે છે, રાઈટ?
રોંગ.
તો તો કઈ બરફી કે એવું તો કઈ હશે ને એમ ને.
ના, ખીર નથી.
અત્યારે કદાચ શિયાળો છે એટલે કદાચ અડદ ગયા હશે એમ.
તમને ખબર છે હું રસોઈયો છું, હું ગમે એ બનાવી શકું છું.
Bye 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 bye.
પછી સાંભળો, પછી ખાવા લાયક બને કે ન બને, મારાથી બની જાય બસ.
અને કારણ કે ફેમિલી તમારા બધા લોકોને બહુ કમેન્ટ આવતી હતી કબુબેનને ઘરે જાઓ, કબુબેનને ઘરે જાઓ, તો ફાઇનલી આપણે કબુબેનને ઘરે આવી ગયા ને કબુબેન થોડાક સેલિબ્રિટી થઈ ગયા ને પછી તો આપણે થોડું ઘણું ઇગ્નોર કરે છે.
જો આને હાથે જ બનાવ્યું.
હે કબુબેન, હવે તો તને અમારા બ્લોગ જોવાની મજા આવશે ને?
અરે બહુ જ મજા આવે. સ્માર્ટ ટીવીમાં શું કરે, સ્ક્રીન મોટી હોય ને એટલે જોવાની મજા આવે, સ્ક્રીન આમ એકદમ મજા જ આવે.
મને એવું મને હારી એવી ફિલિંગ થાય કે હું ટીવીમાં આવું એમ. હે
મને પણ એવું થાય, હું મારા બ્લોગ એમાં જોઉં ને તો મને તો હું ટીવીમાં આવું, કંઈક અલગ જ આમ મોજ આવે છે એમાં તો.
કેમ કોઈ દી જોયું જ નહીં, ખાણે દે દો ખાને દે દો, આને જે કાઢ્યા જેવી જ નથી.
મને એમ લાગે કે અહીંયા ભાયડું નથી ભાઈ જમવાનું, ખાવ ઝટ દઈ
હે
એ મારા પપ્પાનું ઘર છે, હું ગમે એમ કરું.
દે, ઝટ દઈ દે એમ કરે. લે
છે ને ખરેખર ગાંડાને કઈ ગોતવા જવાનું પડે એવું કઈ કબુ, સાચી વાત છે.
અહીંયા ઘરમાં જ મળી જાય.
હા હા.
લે તો પપ્પાનું
આ આ બે ખીરા કેમ કબુ એક્સ્ટ્રા અલગ અલગ?
આ છે ને સુરણવાળા ભજીયા છે, કોથમીર વાળાને આ કેળા ને
એ કાળુભાઈ
કારણ કે એને ખબર છે કે જીજુને પૈસા છે ને સુરણોના ભજીયા ખાવે છે, તો મેથીના ગોટા બનાવવાના છે અમારા કબુબેન. અને ઓલું ખાસ કરજે, બટેટાની પતરીવાળા ખાસ.
હા
એટલે આપણે આ કેરાના મને નહીં ભાવે, મને બટેટાની પતરીવાળા ખાસ. રેડી છે ને? નો ખવડાવવું હોય તો ના પાડ દે. હવે ખરેખર હવે પેટમાં ભૂખ લાગી.
અરે બાપા પર ખવડાવવાનું જ હોય, જો બને જ છે.
ના ગોટા કર્યા કબુ, ખાધા પછી તકલીફ નહીં થાય ને? કાચા પાકા નો રહેવા જોઈએ
ના આવે, મને આવડે, કઈ ન થાય.
હે. અને જો ખરેખર સવારે પેટમાં દુખે તો પછી મજા નહીં આવ્યો.
ન દુખે, ન દુખે, ગેરંટી હું લઉં બસ.
તો તો ભાઈ જો આપણું માન તો જો મામી એ પૈસા લાસનિયા નાખી દીધા. <laughs> બાય બાય
મામીનો
હે તો જો પૈસા લાસનિયા નાખી દીધા ભાઈ ને હવે જમવાનું થઈ ગયું તૈયાર. તો હાલો પેલા હવે જમી લઈએ. તો બધું રેડી જ છે. અમારા કબુબેન ગરમા ગરમ ભજીયા બનાવે છે. હવે ખાધા પછી ખબર પડે કબુ કેવા છે ભજીયા એમ. તો ફેમિલી ભજીયા એટલા મસ્ત બનાવવાનું કે આ પૂરું જ નથી થતું. મારા ભાગમાં તો ભજીયા જ નથી થતી કબુ. હે હા બસ અહીં જેવા થાળીમાં નાખી એવી ખાઈ જજો તો ખરી ખાવાની સ્પીડ તો જો.
ભાઈ ભાગમાં આવવાથી છે હો.
મમ્મી આને આને તમે છે ને આને અલગ થાળી કરી દેજો. આપણે આને આ તારા ભેગું મારે તારે મારે ભેગું ખાવાનું બેહું એ કોઈ ભેજું મારા ભાગમાં થવા દીધું.
આપણું બાનું હોય.
આખું ભાઈ આખા ભૈજન થાળી જીવ આવે ભૈજા ખાઈ જાય.
હવે ખોટું બોલોમાં ખોટું બોલોમાં હું એકલી નથી થતી. બધા જો પપ્પા ખાઈને ઉઠી જાય, છોકરી ખાઈને તમે ખાવ ખાવ.
પણ આ એ કોઈ ભેજ આ બે ભેજા મને મને કીધું કે પૂસડિયું ખાવ. હવે અલગ અલગ થાળી કરી દો ભાઈ કબુ. હવે છે તારે મને પૈસા ગાળો.
મમ્મી બેને અલગ અલગ આપતે બે માંથી છૂટો કરશે.
હું હું અહીં કઈ એનો બેઠો ને ત્યાંથી એ તો જે આવી ખાઈ જાય બધી. આ જો મને છે ને પછી આવી પૂસડિયું મને કે પરેશને કે પૂસડિયું ખા નહીં તો જો ગોટા ખાઈ જો. અડે અડદિયા મને બે ઢીપલી આપી ને બે ઢીપલી ખાઈ ગઈ ગઈ ને અડદિયાની. કબુ કેટલું ખાતી હે ઈ?
આઈ તો ભેગી રેફરી વઈ ગઈ.
હે હું કે દીકરા?
નોખું કરી દીધું નાની.
અને કબુ ખરેખર દિલથી યાર ભજીયા બેના બહુ મસ્ત મજા આવી ગઈ. આપણે છે ને બેને ભેગું થઈને કે ખારી એવી હોટલમાં છે ને ભજીયા બનાવવાના છે, આપણે રાખવાના છે એમ.
હાલે જાઓ આપણા બેન હોટલમાં.
હા હા આમ પણ તું ફેમસ તો છે તારું હાલે થઈ ગયું. આપણે છે ને ફેમસ ભજીયા ને એવું કંઈક બનાવીએ એમ.
ના એવું કઈ નહીં, ભૂલી જાય છે કા.
હું
હું તમારા મામા હોય તે પછી ચાલુ કર્યું.
નહીં એવું કઈ નથી, પણ મારા મામા છે ને એ એકચ્યુઅલી શરમાય છે એટલે અમે નથી લીધા એના વિડીયોમાં એમ.
એ આવે ને નકામા ખોટા એમ થાય ને કે મને લે કરે છે કા.
ના ના એને એકચ્યુઅલી શરમ આવે છે એમ. જા છે ને આ બધી ભેગા થઈ ગયા ને આ બધી હેરખી હેરખા ભેગા થઈ ગયા બધી જો. અને ફેમિલી આ બિસાડી જો એક વખત તો ખીરું સાફ થઈ ગયું, આ ના બે ખીરું સાફ થઈ ગયું ના આ છે ને ખાવામાં પાછું વર્તી દીધું. એટલે તમારા ઘેર મહેમાન થાય ને તો તમે ધ્યાન રાખજો, આ કિલો ભેજે તો એકલી ખાઈ જાય છે કે કહું
એકવાર તો ખીરું પૂરું થઈ ગયું, પાછી હું કરું છું. હવે બધા ઊભા થઈ જાવ હો,
એ જ વાત છે. ખાવામાં કઈ રીત જ નથી, નો સ્ટોપ ખાધા જાય. હું લઈને આવી હે લાઈની થોડોક તો કરે જો મસ્ત નો મુખવાસ લઈને આવ્યા.
દેખાડાય નહીં.
અમારા કબુબેન ખાઈ લીધું. હવે અમે બધા લોકોએ જમી લીધું છે ને બધા બેઠા જો છે છે ને બધા celebrity. Bye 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 bye.
કબુ મુખવાસ મસ્ત છે ને, ભરી દઈએ થેલીમાં, પાર્સલ કરી દઈએ.
મારે તો વાર છે, મારે ભણવા જવાનું છે, રોકાવાનું.
હમ પાણીમાં આને અમે છે ને દહક દી રોકાય અમારે ઘેર, આને આપણે નથી લઈ જવાનું હો.
કોઈ ના નથી જવાના, આપણે જવાના છે ભારતીને, હેતવીને, કાવ્યાને.
અમારે ભાઈ હમણાં
મને લઈ જાઓ કે?
એ નહીં, મારે ના થવું. હેતુન કાવ્ય આવશે ને મારે હેતવીન કાવ્ય આવશે ને તો આવું જ નથી ભાઈ.
<laughs> ચાલો
એ મને લઈ જાઓ કે?
ક્યાં જાઉં તારે? તું ચાય લઈ જવાના લાયક નથી હવે. ખાય કે ખાતર પડે કઈ ખબર પડે. કબુ કેટલી વખત ખીરું બાંધવું પડ્યું આપણે?
બે વાર હો, બે વાર,
બે વખત ખીરું બાંધવું પડ્યું.
બે વાર.
ચાલો કબુ અમે નીકળીએ.
તમે તો હું જમવા જેવા હતા કે કઈ બીજું?
હા તો ફેમિલી હવે જમી લીધું. વિડીયો થોડો લાંબો થઈ ગયા હે, તો આ વિડીયોને આપણે એન્ડ કરવો પડશે.
અમે જમવા
આપણે કેટલા સબસ્ક્રાઇબ કરવા કબુ કહી દેતો?
One million.
One million subscribe complete કરવાનું અટાણી ખાવામાં જ છે, કારણ કે રહી તો ભારતીની બેન જ ને. ચાલો ફેમિલી આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.